જરા વિચારો, આ શબ્દો ડોક્ટરો મોરિસ ગુડમેનના પરિવારને કહી રહ્યા હતા. એક એવી પરિસ્થિતિ જ્યાં આશાનો એક કિરણ પણ નહોતું દેખાઈ રહ્યો, જ્યાં વિજ્ઞાને પણ જાણે હાર માની લીધી હતી. આ એક એવી વાર્તાની શરૂઆત છે જે ખરેખર અશક્ય લાગતી હતી. પણ એ ભયાનક શારીરિક વાસ્તવિકતાની વચ્ચે એક સવાલ ઊભો થાય છે. શું એવું બની શકે કે આપણું મન આપણા શરીર કરતાં પણ વધુ શક્તિશાળી હોય? શું વિશ્વાસની તાકાત મેડિકલ સાયન્સના નિર્ણયોને પણ ખોટા સાબિત કરી શકે છે? ચાલો, આ અદ્ભુત વાર્તાના મૂળ સુધી જઈએ. આજે આપણે મોરિસ ગુડમેનની એ અસાધારણ સફર વિશે જાણીશું. આ એક એવા માણસની કહાણી છે જેણે માત્ર અશક્યને હરાવ્યું જ નહીં, પણ માનવ મનની જે અસીમ શક્તિ છે તેને એક નવી જ ઓળખ આપી. તો ચાલો જોઈએ કે આ આખી સફર કેવી રીતે આગળ વધશે. આપણે અકસ્માતની એ ભયાનક ક્ષણથી શરૂઆત કરીશું, પછી જોઈશું કે વિશ્વાસની પહેલી ચિનગારી ક્યાંથી આવી અને છેલ્લે એ ચમત્કારમાંથી આપણને જીવનના કયા પાઠ શીખવા મળે છે. ચાલો શરૂ કરીએ. તો વાર્તાની શરૂઆત થાય છે એક ભયાનક દિવસથી. મોરિસ ગુડમેન એક સફળ બિઝનેસમેન હતા અને તેમને પ્લેન ઉડાવવાનો ખૂબ શોખ હતો. પણ થયું એવું કે લાયસન્સ મળ્યાના બીજા જ દિવસે લેન્ડિંગ કરતી વખતે એમનું પ્લેન ક્રેશ થઈ ગયું અને બસ અહીંથી જ એમના જીવનનો સૌથી અંધકારમય સમય શરૂ થયો. જ્યારે મોરિસને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યારે ડોક્ટરો પણ આશ્ચર્યમાં પડી ગયા. એમની ઈજાઓ એટલી બધી ગંભીર હતી કે કોઈનું જીવતા રહેવું જ એક ચમત્કાર હતો. તમે જુઓ, ફેફસા ફાટી ગયા હતા, ડાયાફ્રામ લગભગ ખતમ થઈ ગયો હતો, કરોડરજ્જુ, ગરદન, ખભા, શરીરના મોટા ભાગના હાડકાં તૂટી ગયા હતા. શરીર જાણે અંદરથી સંપૂર્ણપણે ભંગી ગયું હતું. લગભગ નવ કલાકના લાંબા ઓપરેશન પછી ડોક્ટરોએ સ્પષ્ટ કહી દીધું કે જો મોરિસ બચી પણ ગયા તો પણ એમનું ભવિષ્ય એક પથારી પર જ રહેશે. એ માત્ર આંખોથી જોઈ શકશે અને કાનથી સાંભળી શકશે. શરીરના બીજા કોઈ પણ અંગ પર એમનો કોઈ કંટ્રોલ નહીં રહે, એટલે કે એક જીવતી લાશ બનીને રહી જવાનું. આ તો મૃત્યુ કરતાં પણ વધુ ભયાનક સજા હતી. પણ આટલી ભયાનક પરિસ્થિતિમાં પણ એ અકલ્પનીય માનસિક શક્તિ આવી ક્યાંથી? આ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, અકસ્માત પહેલાંના મોરિસ ગુડમેનના જીવનમાં, કારણ કે આ લડાઈ લડવા માટેનું બીજ તો ઘણા વર્ષો પહેલાં જ રોપાઈ ગયું હતું. એક સમય હતો જ્યારે વીસ વર્ષના મોરિસ એકદમ દિશાવિહીન હતા. એમણે કોલેજ પણ છોડી દીધી હતી. પણ પછી એમના હાથમાં એક પુસ્તક આવ્યું, નેપોલિયન હિલનું થિંક એન્ડ ગ્રો રિચ. અને બસ, આ પુસ્તકે એમનું જીવન જ બદલી નાખ્યું. જે યુવાન પાસે કોઈ દિશા ન હતી એ માત્ર ચાર વર્ષમાં પોતાની કંપનીનો ટોપ સેલ્સમેન બન્યો અને પંદર વર્ષમાં એક સફળ બિઝનેસમેન.
અને એ પુસ્તકની આ એક લાઇન, બસ આ એક લાઈને એમના મગજ પર ઊંડી છાપ છોડી દીધી. આ વાક્ય એમના જીવનનો મૂળ મંત્ર બની ગયો. આ ફક્ત એક કોટ નહોતો, પણ એક ફિલોસોફી હતી. એમને સમજાઈ ગયું કે જો મનથી કોઈ વાત પર વિશ્વાસ કરી લેવામાં આવે તો કશું પણ અશક્ય નથી. અને આ જ વિશ્વાસ હોસ્પિટલના બિછાણા પર એમની સૌથી મોટી તાકાત બનવાનો હતો. તો ચાલો પાછા આવીએ હોસ્પિટલના એ બિછાણા પર. અકસ્માત પછી જ્યારે મોરિસને હોશ આવ્યો ત્યારે એ અસહ્ય પીડા અને નિરાશાથી ઘેરાયેલા હતા. અને બસ એ જ ક્ષણે એમણે પોતાના જીવનનો સૌથી મહત્વનો નિર્ણય લીધો. મોરિસ કહે છે કે જ્યારે એમને હોશ આવ્યો ત્યારે દુખાવો એટલો ભયાનક હતો કે દરેક શ્વાસ એક સજા જેવો લાગતો હતો. એમની નજર સામેની દિવાલ પરની ઘડિયાળ પર પડી અને એ જ વખતે એમણે એક નાનકડો સંકલ્પ કર્યો, હું ફક્ત એક સેકન્ડ આ પીડા સહન કરીશ. એ એક સેકન્ડ પસાર થઈ ગઈ. પછી એમણે પોતાની જાતને કહ્યું, હવે ફક્ત એક મિનિટ. એ એક મિનિટ પણ પસાર થઈ અને આમ કરતા કરતા પાંચ મિનિટ પછી એમના મગજમાં જાણે એક વીજળીનો ઝબકારો થયો. એક ક્રાંતિકારી વિચાર: જો હું આટલી ભયાનક પીડા સહન કરી શકું છું તો એનો અર્થ એ છે કે મારી અંદર સાજા થવાની શક્તિ પણ હોવી જ જોઈએ. અને બસ એ જ ક્ષણે એ ઘોર અંધારકાર વચ્ચે એમણે નિર્ણય લીધો કે તેઓ સંપૂર્ણપણે સાજા થઈને જ રહે છે. અને આમાંથી આપણને મળે છે દ્રઢતાનો પહેલો અને સૌથી શક્તિશાળી નિયમ. મોટાભાગે મોટા લક્ષ્યો આપણને ડરાવી દે છે, પણ મોરિસે આખો પહાડ ચડવાનું ન વિચાર્યું. એમણે ફક્ત આગલું પગલું ભરવાનું વિચાર્યું. એમના માટે લડાઈ આખી જિંદગીની નહોતી, પણ ફક્ત એ વર્તમાન ક્ષણને જીતવાની હતી. અને આ રીતે એમણે અશક્યને શક્ય બનાવવાની શરૂઆત કરી. સારું, નિર્ણય તો લઈ લીધો કે જીવવું છે અને સાજા થવું છે, પણ હવે આગળ શું? એમણે પોતાની માનસિક શક્તિનો ઉપયોગ કેવી રીતે કર્યો? એવી કઈ ફિલોસોફી હતી જેણે એમને આ અશક્ય લાગતી સફરમાં મદદ કરી? જો, આવી દુર્ઘટના પછી કોઈ પણ વ્યક્તિ શું વિચારે? મારી સાથે જ આવું કેમ થયું? બરાબર ને? ફરિયાદ કરવી, દુઃખી થવું, આ બધું સ્વાભાવિક છે. પણ મોરિસે આવું બિલકુલ ન કર્યું. એમણે એકવાર પણ ફરિયાદ ન કરી. એના બદલે એમના મગજમાં નેપોલિયન હિલનો બીજો એક વિચાર સતત ગૂંજતો રહ્યો: દરેક મુશ્કેલી તેની સાથે એક સમાન અથવા તેનાથી પણ મોટી તકનું બીજ લઈને આવે છે. એમણે આ પરિસ્થિતિને સજા નહીં, પણ એક તક તરીકે જો. એમની ફિલોસોફીનો આ સાર હતો. એમનું માનવું કેવું હતું ખબર છે? કે સાજા થવા માટે જે શક્તિ જોઈએ છે એ ક્યાંય બહારથી લાવવાની નથી, એ તો પહેલેથી જ આપણી અંદર રહેલી છે. બસ આપણે શંકા, ડર અને નકારાત્મકતાના જે અવરોધો છે એને દૂર કરીને એ શક્તિ માટેનો રસ્તો, એટલે કે સર્કિટ, પૂરો કરવાનો છે. મન તો એકદમ તૈયાર હતું, પણ શરીરનું શું? શારીરિક પુનઃપ્રાપ્તિનો રસ્તો ખૂબ જ લાંબો, પીડાદાયક અને નિરાશાજનક હતો. આ એક એવી લડાઈ હતી જે દરરોજ, દર કલાકે, દર મિનિટે લડવી પડતી હતી.
એમની પહેલી અને સૌથી મોટી શારીરિક લડાઈ હતી શ્વાસ લેવાની. એ વેન્ટિલેટર વગર જીવી શકે તેમ ન હતા. તેમ છતાં એ છુપાઈને દિવસમાં સેંકડો વખત જાતે શ્વાસ લેવાનો પ્રયત્ન કરતા. એમણે આ વાત કોઈને પણ ન કહી. કેમ? કારણ કે એમને ડર હતો કે ડૉક્ટરો એમના વિશ્વાસને તોડી નાખશે, કહેશે કે આ અશક્ય છે. આ બતાવે છે કે પોતાના વિશ્વાસનું રક્ષણ કરવું કેટલું જરૂરી છે. એમની નર્વ ટ્રેનિંગ કેટલી મુશ્કેલ હતી એનો અંદાજ તમે આ વાત પરથી લગાવી શકો છો. જ્યારે એમને બે વર્ષના બાળકો માટે બનાવેલો એક સાદો શેપ મેચિંગ ટાસ્ક આપવામાં આવ્યો, ત્યારે ફક્ત એક આકારને સાચી જગ્યાએ મૂકવામાં એમને પૂરો એક કલાક લાગ્યો. જરા કલ્પના કરો, પાંત્રીસ વર્ષના એક આત્મનિર્ભર વ્યક્તિ માટે આ કેટલું નિરાશાજનક હશે. પણ એમણે હાર ન માની. અને જુઓ, આ કોઈ એક રાતનો ચમત્કાર નહોતો. આ એક લાંબી અને ખૂબ જ કઠોર લડાઈ હતી. અઢી મહિનાના સતત પ્રયત્નો પછી તેઓ વેન્ટિલેટર વગર શ્વાસ લઈ શક્યા. પછી તો સ્નાયુઓને ફરીથી જીવંત કરવાની મહિનાઓ લાંબી યાત્રા શરૂ થઈ. દોઢ વર્ષ પછી એ દિવસ આવ્યો જ્યારે તેઓ જાતે પોતાના શર્ટના બટન બંધ કરી શક્યા, જે આપણા માટે એકદમ સામાન્ય વાત છે, એ એમના માટે એક બહુ મોટી જીત હતી. તેમ છતાં એમણે એક લક્ષ્ય નક્કી કર્યું હતું, ક્રિસમસ પહેલાં પોતાના પગ પર ચાલીને હોસ્પિટલમાંથી બહાર નીકળવું, અને એમણે એ કરી બતાવ્યું. તો મોરિસ ગુડમનની આ અકલ્પનીય યાત્રામાંથી આપણને શીખવા શું મળે છે? એમણે પોતાની લડાઈ દ્વારા દ્રઢતાના એવા કયા નિયમોને જીવી બતાવ્યા જે આપણે પણ આપણા જીવનમાં ઉતારી શકીએ? તો મોરિસની આ યાત્રામાંથી આપણને દ્રઢતાના ત્રણ મુખ્ય નિયમો શીખવા મળે છે. પહેલો, વર્તમાન ક્ષણમાં જીવો. આખી લડાઈ વિશે વિચારવાને બદલે ફક્ત અત્યારના કામ પર, આગલા પગલાં પર ધ્યાન આપો. બીજો, ફરિયાદ કરવાનું બંધ કરો. દરેક પડકારને સમસ્યા તરીકે નહીં, પણ એક તક તરીકે જુઓ. અને ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ, યાદ રાખો કે બધી જ શક્તિ પહેલેથી જ તમારી અંદર છે. તમારે ફક્ત આત્મશંકાના અવરોધોને દૂર કરીને એને મુક્ત કરવાની જરૂર છે. અંતે મોરિસ ગુડમન માત્ર સાજા જ ન થયા, પરંતુ એમની આ દુર્ઘટના જ એમના જીવનનો નવો હેતુ બની ગઈ. તેઓ the miracle main તરીકે ઓળખાયા અને પોતાની આ વાર્તા દ્વારા દુનિયાભરના લાખો લોકોને પ્રેરણા આપવાનું કામ શરૂ કર્યું. એમણે પોતાની પીડાને શક્તિમાં અને પોતાના સંઘર્ષને સેવામાં બદલી નાખ્યો. મોરિસની વાર્તા આપણને એક શક્તિશાળી સત્ય યાદ અપાવે છે. આપણી મર્યાદાઓ મોટાભાગે આપણે પોતે જ નક્કી કરીએ છીએ. તો આ વાર્તામાંથી શીખ એ જ છે કે જો મન અને વિશ્વાસ એકસાથે હોય તો કંઈ પણ શક્ય છે. હવે સવાલ એ છે કે આપણે આપણા મનની આ અપાર શક્તિનો ઉપયોગ શું પ્રાપ્ત કરવા માટે કરીશું?